નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે વરસાદ કઈ રીતે માપવો. આપણી વાડીએ, આપણા ઘરે આપણે વરસાદ કઈ રીતે માપી શકીએ. બહુ સસ્તી વસ્તુ છે, વરસાદ માપક યંત્ર આપણે લીધેલું છે. તો એમાં વરસાદ કઈ રીતે માપવો, એ તમારે કઈ જગ્યાએથી લેવું અને કેટલાનું આવે અને કઈ રીતે વરસાદ માપવાની સિસ્ટમ હોય છે એના વિશે આજે આપણે વાત કરીશું. અનુમાન લગાવતા હોય છે કે ભાઈ આજે આપણી વાડીએ 2.5-3 ઇંચ તો વરસાદ હશે, પણ હકીકતમાં એવું ના હોય. આપણે લાગે એટલો વરસાદ ના હોય, એમ તો ઇંચ થતા પણ વાર લાગતી હોય છે. તો આપણે એના માટે ગયા વર્ષે આ વરસાદ માપક યંત્ર લીધેલું હતું અને 2 વર્ષથી આમાં આ રીતે હું વરસાદ માપું છું. મને જે મેં નોલેજ મેળવી કે ભાઈ કઈ રીતે વરસાદ મપાય ને આ તેને એ પ્રમાણે હું વરસાદ માપું છું. તો તમે આ જોજો કે કઈ રીતે આપણે આમાં કરીએ છીએ. કાંઈ તમને પણ અનુભવ હોય ને કાંઈ આપણા માપમાં ફેરફાર હોય તો તમે પણ કોમેન્ટ કરી શકો છો. આપણે બહુ કોશિશ કરી વિડીયા જોઈને અને અલગ અલગ જગ્યાએ જાણીને કે ભાઈ વરસાદ કઈ રીતે માપવાનો હોય છે. તો ચાલો આપણે પહેલાં તો જોઈએ, પછી તમને બધી ડિટેલમાં આપું કેટલાનું આવ્યું, ક્યાંથી મંગાવ્યું, કેવું લેવું, ખાસ કરીને બધું એ જ. તો મિત્રો આપણે સમાચારમાં અને ઘણા ટીવીમાં ને જોતા હોય છે કે એટલા એમએમ એટલા એમએમ વરસાદ આ જગ્યાએ પડ્યો. તો આપણે આ એમએમ નું છે, આ 10 એમએમ નું અહીંયા સુધી ભરીએ તો માપ છે. ભાઈ નજીકથી કેમેરો લઈ આવજો. તો આપણે જોઈએ હવે કેટલા એમએમ થાય છે આપણા અત્યારનો વરસાદ. 10 mm 1, 2, 3, 4, 5. તો મિત્રો જોયું તમે કે આ 5 ભરાણા છે, એટલે કે 50 mm આજનો આપણે વરસાદ અહીંયા થઈ ગયો છે. તો હવે એમએમ ને આપણે કઈ રીતે એને ઇંચમાં માપવું, તો 25 mm એટલે 1 ઇંચ થાય. તો આપણે વરસાદ તમે આપણે આજનો 2 ઇંચ ગણી શકીએ. તો આ રીતે વરસાદ માપક યંત્રમાં આપણે વરસાદ સારી રીતે માપી શકીએ છીએ. પ્લસ આને ક્યાંથી લેવું, તો આપણે ઓનલાઈન મગાવેલું છે ફ્લિપકાર્ટમાંથી. મને પાકું યાદ નથી પણ લગભગ 1000 1000ની અંદર આવેલું છે અને લગભગ 700 રૂપિયાની આજુબાજુ આવેલું છે આ. અને ખાસ કરીને ધ્યાન રાખવાનું તમારે કે આ પ્લાસ્ટિકનું લેવાનું, આ બધા પ્લાસ્ટિકના આવે એવું લેવાનું. આમાં અમુક એમાં આપણે ફોટામાં જોવામાં ઓનલાઈનમાં ખબર ના પડે, પતરાના હોય છે જે લીકેજ રહે છે અને ચાલતા પણ નથી. તો ખાસ નોંધ લેજો કે આ પ્લાસ્ટિકનું જ હોવું જોઈએ. તો આ ઓછી કિંમતમાં આપણે આ રીતે આપણા ઘરે બેઠા આપણે આને માપ કરી શકીએ છીએ. અને આને ખાસ ધ્યાન રાખવાનું કે ખુલ્લામાં મૂકવાનું, જ્યાંથી પવન સાથે વરસાદ ત્રાંસો પડતો હોય તો પણ આની ઉપર પૂરેપૂરો વરસાદ પડી શકવો જોઈએ. બીજા નંબરમાં કે તમારે મેં જો સ્ટેન્ડ બનાવેલું છે, અથવા તો આને આગાસી ઉપર પણ મૂકી શકીએ. સ્ટેન્ડ બનાવેલું છે જેથી કોઈ આપણે વારંવાર આગાસી ઉપર ના જવું પડે અને કોઈ કૂતરું છે, કોઈ આ તે નીકળે તો કોઈનો પગ લાગવાથી આપણા ડ્રમમાં પાણી ઢોરાય પણ ના જાય. તો આજે હતું આપણું વરસાદ માપક યંત્ર. તમને વરસાદ વિશે કઈ રીતે માપવો કઈ વધુ માહિતી હોય તો પણ તમે બેફિકર કોમેન્ટ કરજો, જેથી મને પણ જાણવા મળે અને આપણા બીજા મિત્રો છે એને પણ જાણવા મળે અને આવો બીજો વીડિયો આપણે સુધારે કરી અને પરફેક્ટ માપવાળો પણ બનાવી શકીએ. મેં જ્યાં સુધી જાણ્યું છે ત્યાં સુધી આ રીતે વરસાદ માપી શકાય છે. ફરી મળીશું આવા જ એક ખેતીને લગતા અને ખેડૂતોને ફાયદો થાય એવા વીડિયો સાથે, એવી માહિતી સાથે. તો આપણી ચેનલમાં જોડાયેલા રહેજો. નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરી દેજો.